હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ધાર્મિક ચેનલમાં તમને તમામ ધાર્મિક વિડીયો મળશે, તો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરી, કમેન્ટ કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. મિત્રો, ચૈત્રી નવરાત્રિનું આજે છઠ્ઠું નોરતું છે અને આજે છઠ્ઠા નોરતેમાં નવદુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ એટલે કે દેવી કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. યા દેવી સર્વભૂતેષુ કાત્યાયની રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. મિત્રો, નવરાત્રિમાં આપણે નવે નવ દિવસમાં નવદુર્ગાના પૂજા પ્રાર્થના કરતા હોઈએ છીએ અને દેવીના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરતા હોઈએ છીએ. આ પૂજામાં દેવીના નવે નવ અલગ અલગ સ્વરૂપોનું ખૂબ વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવેલું છે. દરેક દિવસ માતાજીના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. એમ આજના છઠ્ઠા દિવસે માં કાત્યાયનીની આશીર્વાદ મેળવવા માટે તેમની પૂજા વિધિ કરવામાં આવે છે, જે આપણને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે અને આપણા તમામ અટકેલા કાર્યોને પૂર્ણ કરે છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે મા દુર્ગાના આ સ્વરૂપની પૂજા આપણે કેવી રીતે કરવી તે જાણીએ. આજે ચૈત્રી નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે. માં કાત્યાયની એ યશનું પ્રતીક માનવામાં આવે છે. તેનું વિધિવત પૂજન કેવી રીતે કરવું તેની જાણકારી મેળવીએ. આપણા દેશમાં નવરાત્રિના આ પર્વની ધામધૂમથી ઉજવણી થાય છે અને વિધિ વિધાનથી માં કાત્યાયનીની પણ પૂજા કરવામાં આવે છે, જે સમગ્ર પરિવાર પણ તેની કૃપા આપે છે અને શાંતિ સ્થાપે છે. નવરાત્રિમાં માં કાત્યાયનીના ભવ્ય દર્શન કરવા જોઈએ, એટલું જ નહીં, પવિત્ર મનથી તેનું પૂજન કરવું જોઈએ. માં કાત્યાયનીના સ્વરૂપની વાત કરીએ તો માં દુર્ગાનું આ સ્વરૂપ સિંહ ઉપર સવાર છે, જે ચતુર્ભુજ છે, જેની બે ભુજામાં કમળ અને તલવાર ધારણ કરેલ છે. એક ભુજામાં વરમુદ્રા છે અને બીજી ભુજામાં અભય મુદ્રા રહેલી હોય છે. પૂજા વિધિની વાત કરીએ તો માની પૂજા વિધિ કેવી રીતે કરવી એ જાણીએ. મિત્રો, સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ, ત્યારબાદ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. માતાજીની મૂર્તિને શુદ્ધ જળ અથવા તો ગંગાજળથી સ્નાન કરાવવી જોઈએ. માને પીળા વસ્ત્રો અર્પણ કરવા જોઈએ, ત્યારબાદ ફૂલ અને કુમકુમ ચડાવવા જોઈએ. માને પાંચ પ્રકારના ફળ અને મીઠાઈ અર્પણ કરવા જોઈએ. માતા કાત્યાયનીને મધ પણ અર્પણ કરવું જોઈએ, મધનો પણ ભોગ લગાવવો જોઈએ અને ત્યારબાદ માનું ધ્યાન કરી તેની આરતી ગાવી જોઈએ. માતાજીની આરતી પૂર્ણ થયા બાદ બીજ મંત્ર જે ઓમ દેવી કાત્યાયને નમઃ એનો પણ જાપ કરવો જોઈએ, જે આપણા જીવનમાં યશની પ્રાપ્તિ કરાવે છે.
મિત્રો, પૌરાણિક કથા અનુસાર જાણીએ કે Maa કાત્યાયની નામ કેવી રીતે પડ્યું. તો ઋષિ કાતને ત્યાં કાત્ય નામનો એક બળવાન પુત્ર હતો, જે ખૂબ વિદ્વાન હતો અને તેનો જન્મ કાત્ય ગોત્રની અંદર થયો હતો. તેણે ખૂબ ઊંચી સાધનાથી દેવીને પ્રસન્ન કર્યા અને દેવીને પોતાને ત્યાં પુત્રી તરીકે જન્મ લેવા માટે વરદાન માગ્યું. આથી દેવી કાત્યાયનને ત્યાં પુત્રી તરીકે અવતર્યા, આથી તેમનું નામ કાત્યાયની પડ્યું અને આ ઋષિ કાત્યાયનને ત્યાં જ દેવીનો જન્મ થયો. સર્વપ્રથમ Maa કાત્યાયનની પૂજા પણ આ ઋષિ કાત્યાયને જ કરી હોવાથી તેનું નામ દેવી કાત્યાયની થયું. નવદુર્ગાનું આ સ્વરૂપ એ કાત્યાયની તરીકે પ્રસિદ્ધ થયું. ત્યારબાદ યુદ્ધમાં મહિષાસુરે દેવી કાત્યાયનીએ મહિષાસુરને યુદ્ધ માટે લલકાર્યો અને મહિષાસુર વધ કર્યો, માટે દેવી કાત્યાયનીને મહિષાસુર મર્દની તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ હતી દેવીનું નામ કેવી રીતે કાત્યાયની દેવી પડ્યું તેની કથા. મિત્રો, આ દિવસે દરેક સાધકે ઓમ હિમ ક્લીમ શ્રી કાત્યાયને નમઃ મંત્રનો શક્ય હોય તો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ, જેના ફળરૂપે એ ભય, શોક, દુઃખ, દરિદ્રતા એનામાંથી નાશ પામે છે અને યશ પદની પ્રાપ્તિ થાય છે. ગુરુગ્રહ સંબંધી જો તકલીફ હોય તો એ ગુરુગ્રહ સંબંધી તકલીફ પણ આ દિવસે દૂર થાય છે. મિત્રો, આજના દિવસે માતાને ભોગમાં મધનો ભોગ અચૂક ચડાવવો જોઈએ, કારણ કે તેનું પણ વિશેષ મહત્ત્વ શાસ્ત્રોની અંદર દર્શાવેલું છે. તો મિત્રો, આ વિડીયો હતો દેવી કાત્યાયનના સ્વરૂપ વર્ણન, તેના બીજ મંત્ર અને તેની પૂજા મહિમાનો અને તેની કથાનો. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. જો આ વિડીયો આપ લોકોને ગમ્યો હોય, આપણને ઉપયોગી થયો હોય, તો આ વિડીયો તમારા સગા સંબંધી સાથે જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે આ જ ચેનલમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને ચૈત્રી નવરાત્રિની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય માતાજી.